નવો કોટેડ વાયર જેની કિંમત રૂપિયા ત્રેવીસ લાખ એકાણું હજાર પાંચસો અઠ્યાસી તથા એક હજાર ચારસો ત્રીસ કિલોગ્રામ ઉતારેલ જૂનો વાયર જેની કિંમત રૂપિયા બે લાખ તેતાલીસ હજાર સો તથા પાના પકડ તથા અન્ય ટૂલ્સ જેની કિંમત રૂપિયા પચાસ હજાર મળી કુલ્લે કિંમત રૂપિયા છવ્વીસ લાખ ચોર્યાસી હજાર છસો અઠ્યાસીની મત્તાની ચોરીના ગુનામાં સવા વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી સચિન police Surat mayor police inspector Shri PN Vaghela નાઓએ ચોરીના દાખલ થયેલ અનડિટેક્ટ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે આપેલ સૂચના આધારે surveillance incharge police sub inspector Shri R A પરમારના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ સ્ટાફના માણસો મા- પોલીસ માણસો આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ મનસુખભાઈ નારણભાઈ ડાંગર તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ જશવંતભાઈ વાઘાભાઈ પારગીનાઓએ સંયુક્ત બાતમી હકીકત આધારે સચિન પોલીસ સ્ટેશન એ પાર્ટ ગુના રજિસ્ટર નંબર બે હજાર પચીસ ભારતીય ન્યાય સંહિતા બીએનએસ સન બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો છ ચોપન મુજબના અગિયાર કેવી એમવીસીસી કોટેડ કંડક્ટર કંડક્ટર બાર હજાર આઠસો અઠ્ઠાવન મીટર નવો કોટેડ વાયર જેની કિંમત રૂપિયા ત્રેવીસ લાખ એકાણું હજાર પાંચસો અઠ્યાસી તથા એક હજાર ચારસો ત્રીસ કિલોગ્રામ ઉતારેલ જૂનો વાયર જેની કિંમત રૂપિયા બે લાખ તેતાલીસ હજાર સો તથા પાના પકડ તથા અન્ય ટૂલ્સ જેની કિંમત રૂપિયા પચાસ હજાર મળી કુલ્લે કિંમત રૂપિયા છવ્વીસ લાખ ચોર્યાસી હજાર છસો અઠ્યાસીની મત્તાની ચોરીના ગુનામાં સવા વર્ષથી નાસતા ફરતા આરોપી નામે પ્રભુસિંહ કાળુસિંહ રાવત, ઉંમર વર્ષ અઠ્યાવીસ, ધંધો મજૂરી, રહેઠાણ ગામ રૂપાહેલી, તાલુકો વિજયનગર, થાના વિજયનગર, જિલ્લો બા- બિયાવર નાઓને જોધપુર, રાજસ્થાન ખાતેથી પકડી પાડી અત્રેના પોલીસ સ્ટેશન ખાતે લાવી ઉપરોક્ત ગુનાના કામે અટક કરી ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે.